નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 20/9/2024 અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 20/9/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 3275, ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2385 અને ઊંચો ભાવ છે 2901, તલ સફેદ જે છે 1900થી 2600. અને હવે આગળ છે સુવા જે છે 1165થી 1730, વરિયાળી જેનો નીચો ભાવ છે 1115 અને ઊંચો ભાવ છે 2200, જીરું જે છે 4200થી 5511. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1075થી 1235. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.